જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના જે વિજ્ઞાન વિષયની assignment ની સિરીઝ શરૂ હતી તેના વિભાગ સીનું પ્રકરણ નંબર 8. તો શરૂ કરીએ આજના વિડીયોને, જેની અંદર તમારો આજનો પહેલો પ્રશ્ન છે, ન્યૂટનના ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ મેળવો. તો ન્યૂટનના ગતિનો બીજો નિયમ કંઈક એવો છે કે પદાર્થના વેગમાનમાં થતા ફેરફારનો સમય દર તેના પર લાગતા અસંતુલિત બળો જેટલો અને બળની દિશામાં હોય છે. હવે એફ બરાબર એમ એ સૂત્રની જે તારવણી કરીએ આપણે, તો ધારો કે કોઈ એમ દળ ધરાવતો પદાર્થ છે એ સુરેખ પથ પર યુ જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે અને ટી સમયમાં તે પદાર્થ નિયમિત એટલે કે અચળ પ્રવેગી ગતિ કરી અચળ એટલે કે નિયમિત બળ એફની અસર હેઠળ વી જેટલો વેગ પ્રાપ્ત કરે છે. તો પદાર્થનો જે પ્રારંભિક વેગમાન P1 બરાબર એમયુ અને અંતિમ વેગમાન P2 બરાબર એમવી થાય, તો ટી સમયની અંદર પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર ડેલ પી ચલે છે P2 minus P1. તો ડેલ પી ચલે છે P2 એટલે કે એમવી માઇનસ એમયુ, અને આમાંથી એમ સામાન્ય કાઢીએ એટલે કૌંસમાં વધે વી માઇનસ you. તો પદાર્થના વેગમાનમાં થતો ફેરફાર એ ચલે છે એમ ગુણ્યા વી માઇનસ યુના છેદમાં ટી. હવે ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર લાગુ પાડેલ જે બળ છે, આ વસ્તુ અહીંથી અલગ છે, બરાબર? આ બળ છે એ એફ ચલે છે એમ ગુણ્યા વી માઇનસ યુના છેદમાં ટી. હવે આ જે ચલે છે એ આપણે દૂર કરવું હોય, વચ્ચે બરાબર મૂકવું હોય તો આપણે સમપ્રમાણતા અચળાંક છે કે મૂકવો પડે અહીંયા. તો કે ઇન્ટુ એમ ગુણ્યા વી માઇનસ યુના છેદમાં ટી થાય એફ બરાબર. પરંતુ પ્રવેગની જે વ્યાખ્યા છે એ અનુસાર વી માઇનસ યુના છેદમાં ટી બરાબર તો શું થાય? પ્રવેગ એ થાય. તો એફ બરાબર તમે કે ઇન્ટુ એમ એ લખી શકો અને આને આપણે આપી દઈએ સમીકરણ નંબર 1. તો અહીં કે છે સમપ્રમાણતાનો અચળાંક છે. હવે દળ અને પ્રવેગના એસઆઈ એકમ અનુક્રમે કિલોગ્રામ અને metre into second raise to -2 છે. તો અહીં બળનો એકમ એવો પસંદ કરવામાં આવે છે કે જેથી અચળાંક કે બરાબર 1 થાય અને આ માટે એક એકમ બળને નીચે મુજબ વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તો 1 કિલોગ્રામ દળની જે વસ્તુ છે એમાં 1 metre into second raise to -2 નો પ્રવેગ ઉત્પન્ન કરવા માટે જરૂરી બળ એક એકમ કહેવાય છે. અને હવે સમીકરણ 1 આપણે વાપરીએ તો એક એકમ બળ બરાબર શું થાય? તો કે કે ગુણ્યા 1 કિલોગ્રામ ગુણ્યા 1 metre into second raise to -2, અને કે બરાબર આપણે 1 લઈએ તો સમીકરણ 1 પરથી આપણે એફ બરાબર એમ એ છે મેળવી શકીએ છીએ. ત્યારબાદનો પ્રશ્ન છે, બળ સદિશ રાશિ છે કે અદિશ? તેના એસઆઈ અને સીજીએસ એકમ પદ્ધતિમાંના એકમો જણાવી તેમની વચ્ચેનો જે સંબંધ છે એ મેળવવાનો છે. તો મિત્રો, બળ છે એ સદિશ રાશિ છે અને બળનો એસઆઈ એકમ થાય. બળનું પહેલાં તો સૂત્ર શું થાય? તો કે દળ ગુણ્યા આ રીતે પ્રવેગનો એસઆઈ એકમ, બરાબર? તો દળનો એસઆઈ એકમ તો કિલોગ્રામ, એટલે કે બળનો એસઆઈ એકમ 1 ન્યૂટન બરાબર તમને શું મળે? 1 કિલોગ્રામ ગુણ્યા પ્રવેગનો એસઆઈ એકમ 1 metre into second raise to -2. અહીંયા આપણે એફ બરાબર એમ એ વાપર્યું છે.
અથવા તો 1 ન્યૂટન બરાબર તમને મળે 1 kilogram into metre into second raise to -2. ન્યૂટનની જે વ્યાખ્યા છે કે જે બળ વડે 1 કિલોગ્રામ દળના પદાર્થની અંદર 1 metre into second raise to -2 જેટલો પ્રવેગ ઉત્પન્ન થાય તો તે બળને 1 ન્યૂટન કહે છે. અને સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ થાય gram into centimetre into second raise to -2, અથવા તો એને ડાઇન પણ કહેવાય છે. હવે 1 ન્યૂટન અને 1 ડાઇન વચ્ચેનો સંબંધ કંઈક નીચે મુજબ મેળવી શકાય કે 1 ન્યૂટન બરાબર શું હતું? તો કે 1 kilogram into metre into second raise to -2. 1 kilogram એટલે થાય 1000 ગ્રામ, 1 મીટર એટલે થાય 100 સેમી અને સેકન્ડ રેસ ટુ -2. હવે અહીંયા તમને ટોટલ કેટલા મળે? તો કે આ તમે નંબર ગણો તો એકમ, દશક, 100, હજાર, 10,000 ને લાખ, એટલે કે આ 1000 ગુણ્યા 100 એટલે કે 1 lakh gram into centimetre into second raise to -2. અને જેને આપણે 10ની અહીંયા 5 ઘાત આ રીતના લખ્યું હોય ત્યારે 10ની 5 ઘાત સમજવું, બરાબર? 10ની 5 ઘાત ડાઇન. આમ 1 ન્યૂટન બરાબર તમને 10ની 5 ઘાત ડાઇન મળે. અને સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ છે એ ડાઇનનો સંકેત DYN છે. આપણે આગળ વધીએ તો તમારો નેક્સ્ટ પ્રશ્ન છે, ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ લખો અને વિવિધ વ્યવહારિક ઉદાહરણો દ્વારા તે સમજાવો. તો બે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા દરમિયાન જ્યારે કોઈ એક પદાર્થ છે એ બીજા પદાર્થ પર બળ લગાડે ત્યારે જે બીજો પદાર્થ છે એ પણ તત્કાળ પહેલા પદાર્થ ઉપર બળ લગાડે છે. આ બંને બળો હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. આ બળો અલગ અલગ પદાર્થો ઉપર લાગે છે, તે કદાપી એક જ પદાર્થ પર લાગતા નથી. ઉદાહરણ તરીકે જ્યારે ફૂટબોલની રમતની અંદર ઘણીવાર આપણે ફૂટબોલ તરફ જોવામાં અને તેને વધારે બળથી કિક મારવાનો પ્રયત્ન કરતી વખતે પ્રતિસ્પર્ધી ટીમના ખેલાડી સાથે અથડાઈ જઈએ છીએ. આ ઘટનાની અંદર આપણે અને પ્રતિસ્પર્ધી ટીમનો જે ખેલાડી છે બંને ઈજાગ્રસ્ત થાય, તો કારણ કે બંને એકબીજા પર એક સરખા મૂલ્યના બળો છે એ લગાડે. ટૂંકમાં એકલા અટુલા બળનું અસ્તિત્વ શક્ય છે નહીં. બળો હંમેશા સાથે જોડમાં જ હોય અને આ બંને પરસ્પર વિરોધી બળોને અનુક્રમે ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ કહે છે. ઉદાહરણ છે કે પહેલું, બંદૂક દ્વારા ગોળી એટલે કે બુલેટ છોડવાની ઘટનામાં બંદૂક દ્વારા ગોળી પર આગળની તરફ એક બળ લાગે જે ક્રિયાબળ, અને તે જ વખતે ગોળી પણ શું કરે, બંદૂક ઉપર તેટલા જ મૂલ્યનું બળ લગાવે જેને, અને પાછું એ વિરુદ્ધ દિશામાં હોય એટલે કે એને પ્રતિક્રિયા બળ કહે છે. એટલે કે એ બંદૂક છે એ ગોળી ઉપર બળ લગાડે, બરાબર, જે આપણે પહેલાં વાત કરી, જેના દ્વારા ગોળી છૂટે તો એ આગળની તરફ લાગ્યું જેને આપણે ક્રિયાબળ કહીએ, અને તે જ વખતે પાછી ગોળી પણ શું કરે, બંદૂક ઉપર વિરુદ્ધ દિશાનું બળ લગાડે અને એટલા જ મૂલ્યનું, એને આપણે શું કીધું છે, પ્રતિક્રિયા બળ. એટલે લખ્યું છે પ્રતિક્રિયા બળ લગાડે. તેથી બંદૂક પાછળ તરફ ધકેલાય જેને બંદૂકનો રિકોઇલ કહેવાય. હવે બંદૂકનું દળ ગોળીના દળ કરતાં ઘણું વધારે હોવાથી બંદૂકનો પ્રવેગ ગોળીના પ્રવેગ કરતાં ઘણો ઓછો હોય છે. ત્યારબાદનું બીજું એક ઉદાહરણ છે, ખલાસી નદી કિનારે સ્થિર બોટની અંદર ઊભો છે. હવે હોડી પરથી આગળ તરફ કૂદકો મારી અને ખલાસી કિનારા પર આવવાનો પ્રયત્ન કરે ત્યારે બોટ પર પણ તેટલા જ મૂલ્યનું પ્રતિક્રિયા બળ લાગે અને પરિણામે હોડી ક્યાં જાય, નદીમાં પાછળની સાઈડ ધકેલાય.
આપણે આગળ વધીએ તો તમારો નેક્સ્ટ પ્રશ્ન, શ્રી દવે પોતાની કાર ચલાવતા હોય છે ત્યારે તેમની બાજુમાં બેઠેલો તેમના પુત્ર રાજુ પર તેમની નજર પડે. તેણે સીટ બેલ્ટ પહેર્યો હોતો નથી. તેઓ તેમના પુત્રને સીટ બેલ્ટ પહેરવાનું કારણ સમજાવે છે અને રાજુ પોતાના પિતાનું કહ્યું છે માને છે. તો પ્રશ્ન પૂછ્યા કે કાર ચલાવતી વખતે સીટ બેલ્ટ શા માટે પહેરવા જોઈએ? બીજું છે, રાજુના પિતાના કયા ગુણો અહીં જોવા મળે? ત્રીજું, રાજુના મૂલ્યો અથવા તો ગુણો જણાવો. તો પહેલાંનો આપણે જવાબ દઈએ તો કારણ કે કોઈ કારણસર જો કારને અચાનક બ્રેક લગાવવામાં આવે તો ગતિના એટલે કે જે જડત્વના ગુણધર્મના લીધે આપણે અચાનક આગળ તરફ ધકેલાઈ જઈએ અને કારની પેનલ સાથે અથડાઈ જવાથી આપણને નાની મોટી ઈજા થવાની શક્યતા રહે જો સીટ બેલ્ટ ન પહેરીએ તો. જો સીટ બેલ્ટ બાંધવામાં આવે તો આવા અકસ્માતો છે એનાથી બચી શકાય છે. બીજું છે, રાજુના પિતાના કયા ગુણો અહીં જોવા મળે? તો કે એમાં ન્યૂટનના ગતિના પ્રથમ નિયમનું એમને સંપૂર્ણ જ્ઞાન છે, બરાબર. બીજું એ છે કે સુરક્ષા પ્રત્યેની સભાનતા અને ડ્રાઇવિંગ કરતી વખતે નિયમોનું પાલન કરવું. ત્યારબાદ રાજુના મૂલ્ય અથવા તો ગુણ શું કહેવાય? તો કે રાજુના એક ગુણ છે આજ્ઞાંકિત, કે એના પિતાએ કીધું એ એને માન્યું, અને બીજું છે સમજદારીપણું, બરાબર. ત્યાર પછીનો આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો નીચેના પ્રશ્નના ઉત્તર આપો. તફાવત આપવાનો છે વેગ અને વેગમાનમાં. તો વેગ એટલે કે એકમ સમયમાં પદાર્થે કરેલા સ્થાનાંતરને વેગ કહેવાય, જ્યારે વેગમાન એટલે કે પદાર્થના દળ અને વેગના ગુણનફળને આપણે શું કહીએ છીએ? વેગમાન. હવે વેગના ફેરફારનો દર પ્રવેગ દર્શાવે, જ્યારે વેગમાનમાં થતા ફેરફારનો દર બળનું મૂલ્ય દર્શાવે. ત્યારબાદ વેગનો એકમ છે metre into second raise to -1, જ્યારે વેગમાન છે એનો એકમ છે kilogram into metre into second raise to -1. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, વૈજ્ઞાનિક કારણ આપો. કેળાની છાલ પર પગ પડે ત્યારે લપસી જવાય. શું કામ એવું થાય? તો કે પગ અને જમીન વચ્ચેનું જે ઘર્ષણ બળ છે એને કારણે આપણે ચાલી શકીએ. હવે કેળાની છાલ પર પગ પડતા પગ અને જમીન વચ્ચે કેળાની છાલ આવે, જે લીસી હોવાથી ઘર્ષણ બળ છે ઘટી જતું હોય. પગ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ ઓછું થઈ જાય એટલા માટે છે લપસી જવાય છે. તો મિત્રો, આપણું જે ચેપ્ટર અત્યારે થાય છે એ પૂરું. આપણે જલ્દીથી એક નવા ચેપ્ટર સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ.